રાજ્ય સરકાર દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના ત્રણ તાલુકામાં સીસીટીવી કેમેરા બેસાડવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે, જેમાં હિંમતનગરમાં એકસો તેતાળીસ, ઈડરમાં એકસો ચૌદ અને ખેડબ્રહ્મામાં એક્યાસી સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. જો કે અગાઉ પણ વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ વન દ્વારા એકસો ઓગણપચાસ જેટલા સીસીટીવી હિંમતનગર શહેરમાં લગાડવામાં આવ્યા હતા. ત્યારબાદ શહેરનો વિકાસ થતાં એકસો તેતાળીસ કેમેરા લગાડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે સીસીટીવી કેમેરાનો સૌથી મહત્વનો ભાગ ગુનાઓ ડિટેક્શન કરવામાં થશે, જેવા કે ચોરી, લૂંટ, ગુમ થયેલા વ્યક્તિ અને ટ્રાફિક સહિત અન્ય ગુનાઓમાં પોલીસને મદદ મળી રહે છે. ત્યારે હિંમતનગરમાં જિલ્લા પોલીસ કચેરી ખાતે નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત આ સીસીટીવી કેમેરાનું સંચાલન કરવામાં આવશે.
સીસીટીવી કેમેરા એ અત્યારે ડિટેક્શનમાં સૌથી મોટો અને પ્રિવેન્ટ ડિટેક્શન અને પ્રિવેન્શનમાં સૌથી મોટો ભાગ સીસીટીવી કેમેરાનો હોય છે, કારણ કે જે અમે કેમેરાના લોકેશન એ શહેરમાં એન્ટ્રી, એક્ઝિટ અને ઇવન કોઈ પણ બીજા નાના ટાઉનમાં પણ જ્યારે એન્ટ્રી એક્ઝિટના પોઈન્ટ ઉપર લગાડેલા હોય છે, ત્યારે કોઈ બનાવ બને ત્યારે એના આરોપીઓ એમાંથી પસાર થાય અવશ્ય થવું પડે એ રીતના એના લોકેશન પસંદગી કરવામાં આવે છે, માટે એ ડિટેક્શનમાં ખૂબ ઉપયોગી થાય છે.